ઓમ શાંતિ. આજરોજ મહાશિવરાત્રિ નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય વિરમગામ સેન્ટર દ્વારા શિવ ધ્વજા ફરકાવવામાં આવી. તે નિમિત્તે શ્રી ધ્રુવકુમાર જાદવ ખાસ ઉપસ્થિત રહ્યા. સાથે ધર્મિષ્ઠા દીદી દ્વારા પ્રવચન અને શિવ મહિમાનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. સાથે સાથે ભોલેનાથ શિવ બાબાની શિવલિંગની રેલીનું આયોજન વિરમગામમાં કરવામાં આવ્યું, જેમાં ભાવિ ભક્તોએ શિવમય થઈ રેલીમાં ભાગ લીધો. ઓમ શાંતિ.
સેવા સદનથી પાછું આવવાનું છે, કેમ કે રસ્તામાં ખોદાય છે. ભાઈઓ, આગળ આવી જાઓ લાઈનમાં.
એક મિનિટ નિલેશભાઈ, પછી જજો, પહેલા થોડી વાર થોડી વાર આવી જાઓ, પછી જજો.
અહીંયા ચલો, અહીંયા ઉભા રહી લાઈનમાં આવતા.
આવો પ્રભુ.
ખાલી બે બહેનો આગળ આપવાની. આવી જાઓ, આવી જાઓ. પિયુષભાઈને મોકલવાનો છે હો.
હા હા.
બોલો, અહીંયાથી પાછળની રેલી, પછી શિવલિંગ. ભાઈ, પાછળ જવું હોય તો શિવલિંગમાં. અમિતભાઈ.
લઈ લીધો.
બાબાનો જય જયકાર.